ગુજરાત સરકારે નગરપાલિકાઓને અપગ્રેડ કરતા મ્યુનિસિપલ કોર્પોરેશનમાં તબદીલ કરી છે. આથી રાજ્યમાં મહાનગરોની સંખ્યા પંદરે પહોંચી છે. બીજી તરફ અમદાવાદ, વડોદરા, સુરત, રાજકોટ અને ગાંધીનગર એમ પાંચ મહાનગરોની નજીકમાં જ પાંચ જેટલા મધ્ય કદના શહેરો જેટ વિમાનની ગતિએ વિકસી રહ્યા છે, જેમાં સાણંદ, કલોલ, બારડોલી, સાવલી તેમજ હીરાસરનો સમાવેશ થાય છે. આ પાંચેય શહેરો નજીકના મહાનગરો મેગાસિટી પર નિર્ભર હોવાથી ઓલિમ્પિક બે હજાર છત્રીસ પહેલા શહેરી વિકાસ વિભાગે સેટેલાઇટ ટાઉન તરીકે ડેવલપ કરવાની યોજના તૈયાર કરી છે. ગુજરાત સરકારે સેટેલાઇટ ટાઉનની યોજનાના અમલ માટે ટુરિઝમ, સ્પોર્ટ્સ, શિક્ષણ, ઉદ્યોગ, રોજગાર, શહેરી વિકાસ, પાણી પુરવઠા, નાણાં સહિતના સચિવોની એક હાઈ લેવલ કમિટી રચી છે. આ કમિટી ભવિષ્યલક્ષી ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું પ્લાનિંગ કરશે. મેગા સિટી સેટેલાઇટ ટાઉન વચ્ચે સંતુલિત અને સુમેળભર્યા વિકાસ આયોજનને અમલમાં મૂકશે. કમિટીને પ્રારંભિક સ્તરે રૂપિયા પચાસ કરોડનું ભંડોળ ફાળવાયું છે.